જી ભાઈ, શું હાલાકી થઈ હતી તમને?
મારી બેબીનું નામ છે સોલંકી કરિશ્માબેન યોગેન્દ્રભાઈ. મારી છોકરી 12મામાં ભણે છે. 12મામાં સેકન્ડ ટાઈમ એક્ઝામ છે. એક્ઝામમાં એને ત્યાં જીવન સાધનાનું એડ્રેસ આપ્યું હતું હોલ ટિકિટ પર. હોલ ટિકિટ પર ત્યાં જીવન સાધના સ્કૂલ પર ટાઈમ પર પહોંચી ગયા. ત્યાં બહાર ઊભા રહ્યા, પણ ત્યાં બહાર ઊભા રહ્યા પહેલાં એ કહેતા નથી એ લોકો. ત્યાં જ્યારે ટિકિટ બતાવી ત્યાંથી તમને એવું કીધું કે તમે ત્યાં ગાડી જાઓ, Baroda high school polo ground. હવે બરોડા હાઈસ્કૂલ પોલો ગ્રાઉન્ડ આવ્યા પછી અંદર હમણાં લીધા. હવે ત્યાંથી બી એવું કીધું કે બેલ વાગી ગયો છે એટલે તમે ફટાફટ જાઓ. હવે ત્યાંથી ગાડી બી રસ્તામાં બગડી, તંત્ર રિક્ષામાં બગડીને પાછું મારે અહીંયા આવવું પડ્યું. નોકરી ધંધો છોડીને બધું છોડીને સાહેબ અહીંયા મારે નાસવું પડ્યું છોકરી પાછળ.
એટલે હોલ ટિકિટમાં મિસપ્રિન્ટ થયેલું હતું?
હા, 100% સાહેબ.
શું મિસપ્રિન્ટ થયેલું? જે પેલો પેપર હતો તે બરોડા સ્કૂલમાં હતો, તેની જગ્યાએ
હા, એ લોકો ત્યાંનું જીવન સાધનાનું લખેલું છે. તો અમે હાલાકી સાહેબ હવે એ તો જોવો જ છો ને તમે આ
કેટલી હાલાકી થઈ? છોકરાના ભવિષ્યની આપણે વાત કરીએ તો કેટલી ગંભીર બાબત ગણો છો?
હવે થવાનું છે છોકરાનું ભવિષ્ય. તો હવે આપણે જો એના એક એક વિષયમાં ફેલ છે, બરાબર, એક વિષયમાં પાસ થઈ ગયા તો મારે આગળ જોવાનું સાહેબ.
કેટલા વાલીઓ હતા તમારી જોડે એમને અસર?
ઘણા બધા છે, આ બધા છે જ ને, આ બધા છે જ અમારી સાથે. બધા ત્યાંથી જ ધક્કા છે, ત્યાંથી જ ધક્કા ખાય છે સાહેબ. એટલે એવું નથી કે આ બધું નથી થતું, આ થયેલું જ છે.
તંત્રને શું કહેશો?
તંત્રને કહેવા માંગુ છું કે આવું બધું ના કરશો અને આગળ કંઈ કાર્યવાહી કરવાના માટે સાહેબ, બસ એ રિક્વેસ્ટ છે, બીજું કાંઈ નહીં.
જી, આપણું નામ?
યોગેન્દ્રભાઈ ચંદુભાઈ.
જી, શું કહેશો, અત્યારે પૂરક પરીક્ષા લેવામાં આવી છે, લોકોને હાલાકીનો સામનો કર્યો છે, તંત્રની પણ બેદરકારી સામે છે, કેવી બેદરકારી છે?
હોલ ટિકિટમાં અલગ અલગ એડ્રેસ લખેલા છે. તેથી સ્ટુડન્ટ વરસાદમાં અહીં આગળ આવે છે, ત્યાં આગળ ટ્રાફિક નડે છે. તે જગ્યા નાની છે એ સ્કૂલ આગળ આ બધા તાત્કાલિક અહીં આગળ આવે છે. જગ્યા મળતી નહીં ત્યાં આગળ ઊભી રહેવાની બી, ગલી નાની ત્યાં આગળ છે. એ આગળ ત્યાંથી એવું કે ત્યાં આગળ જાઓ, અહીંથી ત્યાં મોકલે છે. બે ધક્કા ખવડાવે છે.
શું હોલ ટિકિટમાં શું દર્શાવવામાં આવ્યું છે?
હોલ ટિકિટમાં પહેલાં દર્શાવવામાં આવ્યું છે કે જીવન સંઘ તમારી સ્કૂલ છે. ત્યાંથી એવું કહે છે પહેલાં અહીં આવો, પછી ત્યાંથી પાછા અહીં મોકલે. બે ધક્કા ખવડાવે જેવી રીતે.
કેટલી તકલીફ થઈ?
બહુ તકલીફ પડી ત્યાં આગળ.
આ બેદરકારી માનો છો તંત્રની આ?
માનીએ જ છે ને, બરાબર લખ્યું નહીં અમને હોલ ટિકિટની અંદર.
શું નામ આપનું?
જય દેસાઈ.